તો દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું અમારી YouTube channel Raval omanand travel journey પર. આજે આપણે અખા ભગત વિશે શોર્ટમાં માહિતી આપશું, તો બન્યા રહો અમારા આ વિડીયોની સાથે. અખો ભગત, જેને અખો કવિ તરીકે પણ ઓળખવામાં આવે છે, ગુજરાતી ભક્તિ સાહિત્યના એક મહાન સંત કવિ હતા. તેમનો જન્મ અમદાવાદના ધોળકા નજીક આશરે 17મી સદીમાં થયો હતો. તેઓ વાણીમાં સાદા પરંતુ અર્થમાં ઊંડા કવિ હતા. તેમની રચનાઓમાં ચાંપા ખાસ પ્રસિદ્ધ છે, જેમાં તેમણે ભગવાન, મનુષ્ય અને જીવન, સત્ય, ભક્તિ અને આત્મજ્ઞાન જેવા વિષયો સરળ ભાષામાં રજૂ કર્યા છે. અખો ભગતને જીવન સંત સમાન અને ભક્તિમય હતા. તેઓએ માણસને સાચો માર્ગ, નૈતિકતા અને આત્મજ્ઞાન શીખવ્યું હતું. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો ભગવાનમાં ભક્તિ રાખો, સત્ય બોલો અને ક્યારેય ખોટું કામ ના કરો. તો ગુજરાતી સાહિત્યમાં અખા ભગત સંત પરંપરાના પ્રેરણા સ્ત્રોત માનવામાં આવે છે. તો તમને અખા ભગત વિશે શોર્ટમાં ઘણી બધી માહિતી મળી હશે. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારું સબસ્ક્રાઈબર જ અમારું મોટિવેશન છે. મળશું નવા વિડીયોની રસપ્રદ વાતો સાથે, ઇન્ફોર્મેશન વિડીયોની સાથે. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.